આનંદનગરની અવાવરૂ જગ્યામાં બાળા સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને પોલીસે ઝડપી લીધો. ગત તારીખ બે ફેબ્રુઆરીના રોજ કુંભારવાડાના અક્ષર પાર્કમાં રહેતો નરાધમ મંજી કવાભાઈ ઝંઝરિયાએ એક બાળાનું અપહરણ કરી આનંદનગર પાસે અવાવરૂ જગ્યામાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યો હોવાની પોલીસ ફરિયાદ બાળાના પરિવારજનોએ નોંધાવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી હેવાન મંજીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નીતિનભાઈ, તમારા પતી ગયું?
પતી ગયો.
એ ભાઈ, લાઈટ બંધ ન કરતો. હાલ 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 જલ્દી.
સાહેબ, બહાર રોડે રાખી દઈએ બધા. એટલે આપણી ગાડી આગળ આવો બધા, હાલો લઈને.
લાઈટ એમને જ રાખવાની છો.
હવે મારી ચાલુ છે.
મારે કાંઈ કામ લાગતી નથી.
મારો પ્રશ્ન થોડો આગળ સાહેબ હોય. મિનિટ મોટા ભાઈ.
રાખજો.
લે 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 મયુર.
સોરી રાજુભાઈ, રાખજો રાજુ.
મૂકી દેવાય.
સત્તરના રોજ એક સગીર બાળા સાથે બળાત્કાર બન્યા હોવાની હકીકત ધ્યાને આવતા તારીખ આઠ બે બે હજાર સત્તરના રોજ ફરિયાદી શ્રીની ફરિયાદ આધારિત સદર ગુનાની તપાસ પોલીસ અધિક્ષક સાહેબ શ્રીના હુકમ મુજબ અમે સંભાળેલ. સદર ગુનાની અંદર આરોપી બાળાને પોતાના બાઇકની અંદર લઈ ગયેલ હોવાની હકીકત ફરિયાદમાં ધ્યાને આવતા જે બાબતે ટેકનિકલી સપોર્ટ માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri Laliwala, police sub inspector Shri Chudasama અને તેઓની પૂરી ટીમ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીના ફરમાન મુજબ કામે લાગેલ અને સદર ગુનાની શોધ સારું આરોપી તાત્કાલિક મળી આવે તે સારું પૂરી ટીમ કામે લાગતા આજરોજ આરોપી ની શોધમાં હતા. દરમિયાન કુંભારવાડા વિસ્તારની અંદરથી નેત્ર આધારિત, જે ભાવનગરની ત્રીજી આંખ કહેવાય છે, તે નેત્ર આધારિત આરોપી જસ્ટિફાય થયેલ અને તેના બાઇક નંબર જસ્ટિફાય થતા અને પેટ્રોલિંગ દરમિયાન આરોપી મળી આવતા બાઇક સાથે તેને કાયદેસર કાર્યવાહી કરી ધોરણસર અટક કરવામાં આવેલ છે.
સાહેબ, ગંગાજળિયા પોલીસને પીઆઈને સસ્પેન્ડ કરવાનું કારણ શું?
સદર ગુનાની અંદર મોડી ફરિયાદ લેવા બાબતે આરોપ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકીનાઓને સસ્પેન્ડ કરવામાં આવે છે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા.
સાહેબ, આ ગુનાના આરોપીનું નામ ગુનાના આરોપીનું નામ?
સદર ગુનાના આરોપી મંજી જિંજરિયાર છે કે જે કુંભારવાડા વિસ્તારમાં રહે છે.
ઓકે.